હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ફુદીનાની સેવ. તેના માટે મેં અહીંયા ફુદીનાના પાન લઈ લીધા છે. તે આપણે એક મિક્સર જારમાં ઉમેરી દઈશું અને અહીંયા 2-3 મેં તીખા મરચી લીધી છે તે ઉમેરશું અને થોડાક બરફના ટુકડા ઉમેરી દઈશું, એટલે આપણો ગ્રીન કલર એકદમ જળવાઈ રહે. અને હવે આપણે આની પ્યુરી બનાવી લઈશું. અને અહીંયા આપણી પ્યુરી તૈયાર છે. હવે આપણે લોટની તૈયારી કરી લઈશું. તમારે જેટલી સેવ બનાવવી હોય એ પ્રમાણે લોટ લેવાનો. અહીંયા મેં 5 ચમચા લોટ લીધો છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું. અને આ પ્યુરી આપણે ગાળી લેવાની છે, કારણ કે એમાં આખા જે પાન કાંઈ થોડાક રહ્યા હોય, જો તમે આવી રીતે કચરો જે કાંઈ રહે એ નીકળી જાય. અને થોડોક આપણે હંચળ પાવડર ઉમેરી દઈશું, એકદમ ચટપટા સ્વાદ માટે. 2 પાવડા જેટલું તેલ ઉમેરી દઈશું. 1 ચમચી જેટલી હિંગ ઉમેરશું. બધું મિક્સ કરીને આપણે લોટ બાંધી લઈશું. જેમ આપણે સાદી સેવનો લોટ બાંધીએ છીએ તેમ જ બાંધવાનો. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું. અને જો તમે આવી રીતે આપણે લોટ બાંધવાનો છે, બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં. હવે આપણે આને ખૂબ આવી રીતે મસળી લઈશું. આવી રીતે આપણે 5-10 મિનિટ માટે થોડોક આવી રીતે મસળી લેવાનો, એટલે એકદમ સ્મૂથ લોટ થઈ જાય. જુઓ તમે, કલર થોડોક બદલાઈ ગયો છે અને અહીંયા આપણો સેવનો લોટ તૈયાર છે. હવે આપણે સેવ પાડી લઈશું. અને અહીંયા મેં આવો હંચો લઈ લીધો છે, તેમાં આવી એક સકડી આવે છે, તે સેવની આવે ઝીણી, અને ઝીણી લેવાની. હવે આપણે ભરી લઈશું અને હવે અંદર આપણે તેલ લગાવી દઈશું. અને આ જે મિશ્રણના લોટનું તૈયાર કર્યું છે તે આપણે ભરી દઈશું અંદર. અને તમને આમાં ફુદીનાનો સ્વાદ જેટલો ભાવતો હોય એટલો તમે ફુદીનો ઉમેરી શકો.
કરી સેવ પાડી લેશું. અને અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તેલ પણ આવી ગયું છે ને તે આવી રીતે સેવ આપણે પાડી લેશું. જુઓ તમે, આવી રીતે સેવ સરસ પડી છે ને આવી રીતે પલટાવી લેવાની. અને આને તળાતા જરાય નથી વાર લાગતી. અને આવી રીતે બીજો પેજ પણ આપણે પાડી લઈશું. અને ઉનાળામાં કાંઈનો પણ નાસ્તો ન હોય તો આવી રીતે ફુદીનાની સેવ પાડી બાળકોને દઈએ કો. આવી રીતે આપણે બધી સેવ તળી લેશું. અને અહીંયા ફુદીના ફ્લેવરમાં સેવ તૈયાર છે, તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બની છે આવી રીતે. અને તમે પણ આવી રીતે એકવાર સેવ બનાવી મને કોમેન્ટ કરી જણાવજો કે કેવી બની. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.